મિત્રો, આપણે કોઈ પદાર્થને હવામાં ઉછાળીએ તો શું થાય? એ પદાર્થ હવામાં જાય અને થોડી વાર પછી જમીન ઉપર આવી જાય છે. તમને ખબર છે કે આનું કારણ શું છે? એક બીજું ઉદાહરણ લો, જેમ કે આપણી પૃથ્વી આપણી પૃથ્વી સૂર્યની આસપાસ પ્રદક્ષિણા કરે છે. એવું કોના લીધે? મિત્રો, આ બધા પ્રશ્નોનો એક જ જવાબ છે, ગુરુત્વાકર્ષણ. સૌથી પહેલાં સર આઇઝેક ન્યૂટને ગુરુત્વાકર્ષણ બળ વિશે વિચાર્યું હતું. એમને ખ્યાલ હતો કે આજે પૃથ્વી અને સૂર્યનું આકર્ષણ બળ છે, બધા ગ્રહો સૂર્યની આસપાસ ફરે છે, કોઈ પદાર્થને ઉછાળતા એ જમીન ઉપર આવી જાય છે. આ બધાનું કારણ ગુરુત્વાકર્ષણ બળ છે. ચાલો ગુરુત્વાકર્ષણ વિશે વધુ જાણીએ. મિત્રો, આપણે કોઈ પદાર્થને હવામાં ઉછાળીએ છીએ ત્યારે નીચે આવી જાય છે. આવું જ એક વખત થયું જ્યારે સર આઇઝેક ન્યૂટન એક વખત સફરજનના ઝાડ નીચે બેઠા હતા. તમે આ વાર્તા તો સાંભળેલી જ હશે કે જ્યારે એક વખત બગીચાની અંદર સર આઇઝેક ન્યૂટન એક સફરજનના ઝાડ નીચે બેઠા હતા ત્યારે અચાનક જ એક સફરજન એમના માથા ઉપર પડ્યું. એટલે એમને વિચાર આવ્યો કે આ સફરજન કેમ મારા માથા ઉપર જ પડ્યું, કેમ ડાબી બાજુ ના ગયું, જમણી બાજુ ના ગયું, ઉપર ના ગયું, કેમ નીચે જ અને મારી ઉપર જ પડ્યું? પછી એના ઉપર એમણે ઘણો અભ્યાસ કર્યો અને છેલ્લે એમણે તારવ્યું કે આનું કારણ ગુરુત્વાકર્ષણ બળ છે. એટલે પૃથ્વી એ સફરજનને પોતાની તરફ ખેંચે છે અને એ સફરજન નીચું આવે છે. પછી ન્યૂટનને પ્રશ્ન થયો કે આટલી મોટી પૃથ્વી એ સફરજનને પોતાની તરફ ખેંચી લે છે, તો પેલો દૂર જે ચંદ્ર છે શું એને નહીં ખેંચતી હોય? મિત્રો, તમને પ્રશ્ન થાય છે કે શું પૃથ્વી ચંદ્રને ખેંચતી હશે? હા, પૃથ્વી અને ચંદ્ર વચ્ચે ગુરુત્વાકર્ષણ બળ હોય જ છે. તો બીજો પ્રશ્ન થાય, તો પછી એ ચંદ્ર પૃથ્વી ઉપર કેમ પડતો નથી? મિત્રો, વિચારો કે ભયંકર કલ્પના થાય, જો ચંદ્ર પૃથ્વી પર પડે તો શું થાય? વિચારી જુઓ કે જો ચંદ્ર પૃથ્વી પર પડે તો પૃથ્વી ઉપર કોઈ પણ જીવસૃષ્ટિ વધશે નહીં, કારણ કે જો પૃથ્વી સાથે ચંદ્ર ટકરાય તો બધા જ પ્રાણીઓ, પક્ષીઓ બધા જ ખતમ થઈ જાય, આપણે ન જીવી શકીએ. પ્રલય થઈ જાય, તોફાન થઈ જાય અને પૃથ્વીના ટુકડે ટુકડા થઈ જાય અને પૃથ્વી ઉપર કોઈ પણ જીવતું ના રહે. તો ચાલો જાણીએ કે ચંદ્ર કેમ પૃથ્વી પર પડતો નથી. મિત્રો, ચંદ્ર એ પૃથ્વીની આસપાસ પ્રદક્ષિણા કરે છે, એટલે આપણે એમ કહી શકીએ કે ચંદ્ર એ દરેક બિંદુએ પૃથ્વી તરફ વળે છે, એટલે કે પૃથ્વી પર પડે છે. પણ એ એની જે વર્તુળાકાર ગતિ છે અને પૃથ્વી અને ચંદ્રનું જે આકર્ષણ છે એના લીધે પૃથ્વી તરફ ખેંચાઈને આવતો નથી. એટલે કે દરેક બિંદુએ ચંદ્ર પૃથ્વી તરફ પડતો જાય છે. ટૂંકમાં ચંદ્ર અને પૃથ્વી વચ્ચે આકર્ષણ હોય છે. ચલો એક પ્રવૃત્તિ દ્વારા આના વિશે વધારે જાણીએ. આપણે એક પથ્થર લઈએ અને પથ્થરને એક દોરી સાથે બાંધી લઈએ. આ પ્રવૃત્તિ તમે પણ કરેલી હશે. હવે આ પથ્થરને ગોળ ગોળ ઘુમાવો.
આપણે ગોળ ગોળ ઘુમાઈશું તો તમે જોશો કે પથ્થર એ જ્યારે ઘૂમે છે ત્યારે વચ્ચે હાથ રહે છે અને પથ્થર એની આજુબાજુ વર્તુળાકાર ગતિ કરે છે. આવું જ ચંદ્ર અને પૃથ્વીનું પણ છે. જે વચ્ચે છે હાથ, એની જગ્યાએ આપણે એમ વિચારી શકીએ કે પૃથ્વી છે અને જે પથ્થર છે એ ચંદ્ર છે. હવે અહીંયા જે હાથ અને પથ્થર વચ્ચે દોરી છે એવું જ ચંદ્ર અને પૃથ્વી વચ્ચે ગુરુત્વાકર્ષણ છે. એટલે ચંદ્ર અને પૃથ્વી વચ્ચે પણ ગુરુત્વાકર્ષણની દોરી છે. હવે તમે જુઓ કે જ્યારે આપણે એ પથ્થરને ગોળ ગોળ ઘુમાવીએ છીએ ત્યારે તો પથ્થર ગોળ ગોળ ઘૂમે છે, પણ વિચારો કે આ પથ્થરને હું છોડી દઉં તો, આ પથ્થરને આપણે છોડી દઈશું તો શું થશે? શું એ ગોળ ગોળ ઘૂમશે? ના. જો પથ્થરને છોડી દેવામાં આવે તો એક સુરેખ પથ ઉપર ગતિ કરશે, એટલે પથ્થર એ પછી સીધો સીધો જ જશે. તમે વિચારો કે ચંદ્ર પૃથ્વીની આજુબાજુ ગોળ ગોળ ઘૂમે છે, જો પૃથ્વી અને ચંદ્ર વચ્ચેનું આકર્ષણ બળ તૂટી જાય તો શું થશે? તો તેમાં પણ એવું જ થશે. ચંદ્ર એ પૃથ્વીની આજુબાજુ ગોળ ગોળ ઘૂમે છે, જો આકર્ષણ બળ તૂટી જાય તો ચંદ્ર એ ગોળ ગોળ નહીં ઘૂમે અને સીધો જ એ સુરેખ પથ ઉપર ગતિ કરતો થઈ જશે, એટલે પૃથ્વી તરફ તો આવશે જ નહીં. ટૂંકમાં જો ચંદ્ર અને પૃથ્વી વચ્ચેનું આકર્ષણ બળ તૂટી જાય તો ચંદ્ર પૃથ્વીથી દૂર જતો રહેશે. મિત્રો, ચંદ્ર જે પૃથ્વીની આજુબાજુ ફરે છે એ કેન્દ્રગામી બળના લીધે અને એ કેન્દ્રગામી બળ એ પૃથ્વીના આકર્ષણ બળના લીધે છે. ચાલો અહીં બીજો પ્રશ્ન પૂછું, શું પૃથ્વી એ ચંદ્રની આસપાસ ઘૂમી શકે? એટલે કે જેમ ચંદ્ર પૃથ્વીની આસપાસ ઘૂમે છે એમ પૃથ્વી કેમ ચંદ્રની આસપાસ ઘૂમતી નથી? એના માટે શું કારણ હોઈ શકે? તો ચાલો મિત્રો એ સમજીએ. જેમ કે પૃથ્વી અને સફરજનની વાત કરીએ કે એક ઝાડ ઉપર સફરજન હોય એ પડે તો પૃથ્વી એને પોતાની તરફ ખેંચી લે છે. એનાથી આપણે ઊંધો પ્રશ્ન પૂછીએ કે શું સફરજન પૃથ્વીને પોતાની તરફ ના ખેંચે? ના મિત્રો, એવું ના થઈ શકે. ખબર છે કેમ? કારણ કે જે ગતિ થાય છે સફરજનની, એટલે કે જે પ્રવેગ મળે છે એ બંનેના દળો ઉપર આધારિત છે. જેનું દળ વધારે હોય એ બીજા પદાર્થને પોતાની તરફ ખેંચે. તમે જુઓ કે ભાઈ પૃથ્વી એનું દળ વધારે છે, સફરજનનું દળ ઓછું છે, એટલે સફરજન પૃથ્વીને પોતાની તરફ ન ખેંચી શકે, પણ પૃથ્વી સફરજનને પોતાની તરફ ખેંચી શકે. એવું જ ચંદ્ર અને પૃથ્વીનું છે. કેમ પૃથ્વી ચંદ્રની આસપાસ ઘૂમતી નથી? કારણ કે ચંદ્રનું દળ ઓછું છે, પૃથ્વીનું દળ વધારે છે. ચંદ્ર જો ચંદ્રનું દળ વધારે હોય તો પૃથ્વી પણ ચંદ્રની આસપાસ ઘૂમત, પણ એવું છે નહીં. ચંદ્રનું દળ ઓછું છે એટલે ચંદ્ર પૃથ્વીની આજુબાજુ ગોળ ગોળ ફરે છે. મિત્રો, આમ વિશ્વના બધા જ પદાર્થો એકબીજાને આકર્ષે છે અને આ આકર્ષણ બળને સાર્વત્રિક ગુરુત્વાકર્ષણ બળ કહે છે. ચાલો મિત્રો હવે જોઈએ ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક નિયમ. મિત્રો, આ નિયમ પરીક્ષાની દ્રષ્ટિએ ખૂબ જ ઉપયોગી છે, એટલે આની અંદર તમે ખાસ ધ્યાન આપજો, કારણ કે પરીક્ષાની અંદર આ પ્રશ્ન પૂછવાની પૂરેપૂરી શક્યતા છે. ચાલો જોઈએ.
વિશ્વના કોઈ પણ બે પદાર્થો વચ્ચે આકર્ષણ બળ લાગે છે અને આ આકર્ષણ બળ એ એમના દળોના ગુણાકારના સમપ્રમાણમાં હોય છે અને તેમની વચ્ચેના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે. ચાલો મિત્રો, આ નિયમને સમજીએ. ધારો કે બે પદાર્થો લઈએ, એ અને બી. હવે એકનું દળ એમ છે અને બીજાનું દળ સ્મોલ એમ છે. બીજું કે આ બંને પદાર્થો એકબીજાથી ડી જેટલા અંતરે આવેલા છે. મિત્રો, તમે ફરીથી ધ્યાન આપજો અહીંયા કે બે પદાર્થો છે, એકનું નામ એ છે, બીજાનું નામ બી છે. એકનું દળ એમ છે, બીજાનું દળ સ્મોલ એમ છે અને બંને વચ્ચેનું અંતર ડી છે. હવે આપણે નિયમમાં શું કહ્યું કે આ બંને વચ્ચે આકર્ષણ બળ લાગે છે, એ આકર્ષણ બળ એફ છે. તો આ નિયમ પ્રમાણે તમે ચાલો કે આ આકર્ષણ બળ કેટલું હશે? તો આ આકર્ષણ બળ એ બંને પદાર્થોના દળોના ગુણાકારના સમપ્રમાણમાં હશે. તો એને કઈ રીતે દર્શાવાય? તો એફ ચલે છે એમ ઇન્ટુ સ્મોલ એમ, એટલે એમ એટલે પહેલા પદાર્થનું દળ અને સ્મોલ એમ એટલે બીજા પદાર્થનું દળ, એ બંનેના દળોનો ગુણાકાર કર્યો અને એને સમપ્રમાણમાં આપણે ગુરુત્વાકર્ષણ બળ દર્શાવ્યું. આને આપણે સમીકરણ એક કહીએ. હવે તેવી જ રીતે આ બળ એફ એ અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હશે, એટલે આને કઈ રીતે દર્શાવાય? તો જુઓ, એફ ચલે છે વન અપોન ડી સ્ક્વેર. હવે ડી સ્ક્વેર કેમ લેવામાં આવ્યો? કારણ કે બંને પદાર્થો વચ્ચેનું અંતર કેટલું છે? ડી જેટલું. અને નિયમમાં શું કહ્યું કે બે પદાર્થોના અંતરના વર્ગના વ્યસ્ત પ્રમાણમાં હોય છે, એટલે આપણે એફ ચલે છે વન અપોન ડી સ્ક્વેર બતાવવું પડે. આને આપણે સમીકરણ બે કહીએ. હવે ચાલો સમીકરણ એક અને બેને કમ્બાઈન કરી દઈએ, એટલે કે ભેગું કરી દઈએ, તો શું થશે? તો તમે જુઓ, એફ ચલે છે capital M into small M ભાગ્યા ડી સ્ક્વેર, એટલે એફ ચલે છે M into small N upon D square થશે. હવે અહીંથી ચલે છેનું ચિહ્ન દૂર કરવું હોય તો આપણે કોઈ અચળાંક લગાવવો પડે. અહીંયા આપણે અચળાંક લઈએ છીએ જી, જેને સપ્રમાણતા અચળાંક પણ કહેવામાં આવે છે અને ગુરુત્વાકર્ષણનો સાર્વત્રિક અચળાંક પણ કહેવામાં આવે છે. તો આ સૂત્ર શું થશે? તો તમે જુઓ, એફ બરાબર G into M into capital M upon D square. આ આપણું ગુરુત્વાકર્ષણ બળના સાર્વત્રિક નિયમનું સૂત્ર થઈ ગયું. આ સૂત્ર તમે ખાસ તૈયાર કરજો.
હવે આ સૂત્ર ઉપરથી આપણે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકનું સૂત્ર મેળવવું હોય તો શું કરવાનું? તો અહીંયા જીને સૂત્ર કર્તા બનાવીએ તો શું થશે? ડી સ્ક્વેર ભાગાકારમાંથી ગુણાકારમાં જતો રહેશે, એમ અને સ્મોલ એમ એ ગુણાકારમાંથી ભાગાકારમાં આવતો રહેશે. તો જી બરાબર શું થશે? તો જી બરાબર એફ ઇન્ટુ ડી સ્ક્વેર થશે upon M into small M થશે. આ સૂત્રના આધારે આપણે ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકની પણ ગણતરી કરી શકીએ છીએ. ચલો મિત્રો, હવે આ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકનો એકમ શોધવું હોય તો શું કરવાનું? તો એના સૂત્રના આધારે જ આપણે એનો એકમ બનાવી શકીએ છીએ. તમે જુઓ કે સૂત્રમાં શું લખ્યું છે કે જી બરાબર F into D square upon M into small M. તો એફ એફ એટલે બળ, એફનો એકમ કયો કહેવાય? ન્યૂટન, એટલે પહેલાં ન્યૂટનનો એન આવે. પછી જુઓ ડી સ્ક્વેર, અહીંયા ડી એટલે અંતર, બે પદાર્થો વચ્ચે જે અંતર લીધું એ છે, એટલે અંતર આપણે મીટરમાં માપીએ છીએ, એટલે ડી સ્ક્વેરની જગ્યાએ આવશે એનો એકમ મીટર સ્ક્વેર, એટલે કે એમ સ્ક્વેર. અપોન નીચે તમે જુઓ બંને પદાર્થોના દળનો ગુણાકાર આપ્યો છે. દળ તો આપણે કિલોગ્રામમાં લેવાનું છે, એટલે કિલોગ્રામ ગુણ્યા કિલોગ્રામ થશે બંનેનું દળ, એટલે કે કેજી સ્ક્વેર. આમ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકનો એકમ થશે newton into metre square upon kilogram square. મિત્રો, હેનરી કેવેન્ડિશ નામના વૈજ્ઞાનિકે આ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક અચળાંકનું મૂલ્ય શોધી કાઢ્યું હતું, જે છ પોઈન્ટ છસો તોતેર ગુણ્યા દસની માઇનસ અગિયાર ઘાત ન્યૂટન ઇન્ટુ મીટર સ્ક્વેર પ્રતિ કિલોગ્રામ સ્ક્વેર હતું. ચાલો હવે જોઈએ ગુરુત્વાકર્ષણના સાર્વત્રિક નિયમનું મહત્વ. મિત્રો, આ ગુરુત્વાકર્ષણ વિશ્વના બધા જ પદાર્થો વચ્ચે લાગે છે, એટલે આનું મહત્વ ઘણું જરૂરી છે. જુઓ, પહેલું કે આ બળ આપણને પૃથ્વી સાથે જકડી રાખે છે. મિત્રો, વિચાર કરો કે જો ગુરુત્વાકર્ષણ બળ ન હોય પૃથ્વી ઉપર તો શું થાય? આપણે બધા જમીન સાથે ચોટેલા રહી શકીએ? આપણે પૃથ્વી ઉપર ઘર ન બનાવી શકીએ, રહી ના શકીએ, ચાલી ના શકીએ, એમ કહો તો હવામાં જ ઉડતા હોઈએ. બીજું છે પૃથ્વીની ફરતે ચંદ્રનું પરિભ્રમણ. મિત્રો, આપણે હમણાં જ વાત કરી કે ચંદ્રનું દળ ઓછું છે, પૃથ્વીનું દળ વધારે છે, એટલે પૃથ્વીનું ગુરુત્વાકર્ષણ બળ વધારે છે, એટલે ચંદ્ર પૃથ્વીની આસપાસ પરિભ્રમણ કરે છે. એ જ રીતે પૃથ્વીનું સૂર્યની આસપાસનું પરિભ્રમણ પણ સમજાવે છે. અહીંયા જુઓ કે સૂર્યનું દળ તો સૌથી વધારે છે, પૃથ્વીનું ઓછું છે, એટલે સૂર્ય પૃથ્વીની આસપાસ ઘૂમતો નથી, પણ પૃથ્વી સૂર્યની આસપાસ પરિભ્રમણ કરે છે. છેલ્લું છે ચંદ્ર અને સૂર્યના કારણે આવતી ભરતી ઓટ. મિત્રો, પૃથ્વી ઉપર ચંદ્રનું પણ ગુરુત્વાકર્ષણ બળ લાગે છે, સૂર્યનું પણ લાગે છે, એટલે સૂર્ય અને ચંદ્રના આકર્ષણના લીધે દરિયાનું પાણી ખેંચાય છે, એટલે આકર્ષિત થાય છે, એના લીધે પણ ભરતી અને ઓટ આવે છે. તો મિત્રો, આ વિડીયોમાં બસ આટલું જ. આ વીડિયો તમને ચોક્કસથી ગમ્યો હશે. જો ગમ્યો હોય તો લાઇક કરી દો, કોમેન્ટ કરો, શેર કરો. તમારો કોઈ પ્રશ્ન હોય તો કોમેન્ટમાં તમે પૂછી શકો છો. જો તમે અમારી ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઈબ કરી દો. Thank you દોસ્તો.